તો ભક્તજનોની ભીડને લઈને ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા લેવામાં આવ્યો નિર્ણય. દિવાળીના તહેવાર હોવાથી સૌરાષ્ટ્રના યાત્રાધામોનું મુખ્ય પ્રવેશ ગણવામાં આવતું હોય છે સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી મંદિર જે છે ડુંગર પર બિરાજમાન છે આ માતાજી. અને આ ચામુંડા માતાજીના દર્શન તેમજ આરતી અને પ્રસાદને લઈને સમયમાં ફેરફાર પણ કરવામાં આવ્યો છે. જેમ ડુંગર ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવેલ છે કે 22મી ઓક્ટોબરથી 26મી ઓક્ટોબર સુધી ડુંગર પર ચડવા માટેના પગથિયાના દ્વાર વહેલી સવારે 3:30 વાગે ખુલી જશે અને સવારની આરતી 4 વાગ્યાના આ સમયમાં કરવામાં આવશે. ત્યારે 27 ઓક્ટોબરથી કારતક સુદ ચૌદસને લઈને 14 નવેમ્બર સુધી ડુંગર પર ચડવા માટે આવેલ પગથિયાના દ્વાર હવે 4:30 વાગે સવારે ખુલી જશે અને આરતીનો સમય પણ વહેલી સવારે 5 વાગ્યાનો રહેશે. અને કાર્તિકી પૂનમને વહેલી સવારે પગથિયા ચડવા માટેના દ્વારનો જે ટાઈમ છે તે છે 1 વાગ્યાને 30 કલાક, એટલે કે 1:30 વાગે એ દ્વાર ખુલી જશે અને આરતીનો સમય વહેલી સવારે 2 વાગ્યાનો રહેશે. ત્યારે ભોજન પ્રસાદનો સમય 11થી 2 વાગ્યા સુધીનો બપોરનો રહેશે, તેમજ સંધ્યા આરતી રાબેતા મુજબ સૂર્યાસ્ત સમયે કરવામાં આવશે. વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.